એ તમે જે માપી આપ્યું છે એના કરતાં વિશેષ પ્રકારનું ખોદાઈ ગયું છે, જેના કારણે પુલને નુકસાન થયું છે.
એ પેલું સર ડાયવર્ઝન તો છે.
અને વધારે પડતું અહીંયા પણ જે કાયદેસર ખોદવું જોઈએ, જે તમે મેજરમેન્ટ આપ્યું એના કરતાં વધારે ઊંડાણથી અહીંયા રેતી કાઢે છે.
એના કરતાં વધારે.
આ ટોટલી એના કારણે નુકસાન થયું છે પેલા બ્રિજને. આમાં નહીં આપો ને તો આના માટે અમે ઉગ્ર આંદોલન કરીશું. ધારાસભ્ય તરીકે મારે અહીંયા ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે.
ના સાહેબ, એની બી સાહેબ ઓફિસથી માહિતી મળે.
આ વધારાનું ખોદાઈ ગયું છે એની તપાસ કરવા, જેની લીધો એની. આ
ખડકલા મોટા વાંટા ને જોડતો જે રસ્તો છે એ રસ્તા ઉપર રેતીના લીજ માલિકો જે માપણી થઈ એના કરતાં વધારે ખોદકામ કરવાના કારણે ત્યાંના જે પુલિયા હતા એનું પણ ધોવાણ થયેલ. જે બાબતે આજ રોજ એ પુલિયાની વિઝિટમાં હું નીકળ્યો હતો અને જે બાઉન્ડ્રી હતી એના કરતાં વધારે ખોદકામ થઈ રહ્યું હતું અને એ નદીનો પટ નહોતો, એ કોતરના પટમાં ખોદાણ થતું હતું, જેના કારણે જ એ પુલિયું પણ તૂટી ગયું હતું. અને વધારે પડતું ઊંડાણમાં ખોદકામ અને બાઉન્ડ્રી જે લીજ માલિકોએ માપી આપી હોય એના કરતાં વધારે ખોદકામ થયેલું હોવાના કારણે આજ રોજ મેં માન્ય કલેક્ટર સાહેબ તો ચિંતન શિબિરમાં જ, પરંતુ ભૂસ્તર શાસ્ત્રીને ફોન કરીને એમની ટીમને બોલાવીને એના માટે જે માપણી કરીને એમના ઉપર કાર્યવાહી કરે અને એમના માટે પગલાં લે એ માટે એમને રજૂઆત કરી છે. અને જે વ્યવસ્થિત માપણી ના થાય અને જો એ લીજ ના હોય અને કોતરમાં ખોદકામ થયેલું છે એવું જો માલુમ પડશે તો કાયદેસર એની લીજ રદ કરો અને એ લીજ રદ નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું, જરૂર પડે ઉપવાસ આંદોલન પણ ચાલુ કરીશું. કારણ કે વધારે પડતું ખોદકામ થવાના કારણે, ઊંડાઈનું ખોદકામ થવાના કારણે અને બાઉન્ડ્રી સિવાયનું ખોદકામ થવાના કારણે ખૂબ જ નુકસાન ખેડૂતોને પણ થઈ રહ્યું છે, જેના કારણે વહેલી તકે આની તપાસ થાય, આવા લીજ માલિકોને વહેલી તકે તપાસ કરીને એના ઉપર પગલાં લેવાય એવી હું માંગણી કરીશ.
આજરોજ જે માનનીય ધારાસભ્ય શ્રી આપણે સાહેબ ઉપસ્થિત રહ્યા હતા ખાણ ખનીજની ટીમ સાથે, એમાં સાહેબના જે પ્રશ્નો હતા જે આ બે લીઝને લગત, એની તપાસ કરી યોગ્ય કાર્યવાહી નિયમ અનુસાર સાહેબ કરીને સાહેબશ્રીને જાણ કરીશું અમે લેખિતમાં. અને જે ધોવાણનો અને જે ખાણકામનો પ્રશ્ન છે અને અગાઉ જે માપણી છે અને હાલની તાજેતરની જે સ્થિતિ છે તેનો સાહેબને હાલની સ્થિતિ સુધીનો સાહેબને રિપોર્ટિંગ અમે કરી દઈશું.
સાહેબ, આ
તો જે અત્યારે હાલની જે સ્થિતિ છે, અગાઉ ચોમાસા પહેલાં જે માપણી થયેલી છે, બરાબર છે. હાલમાં જે સાહેબના પ્રશ્ન છે એ પ્રમાણે તપાસ કરીને નિયમ અનુસાર જે બી છે અહેવાલ સાહેબને જાણ.
કલેક્ટર.
પગલાંમાં તો એ જ કે ચાલુ જે કાર્યરત લીઝો છે એમાં જે કુદરતી જે વહેણ છે એને અવરોધ ના થાય તે બાબતે અમે અવારનવાર રૂટીન ચેકિંગ કરતા હોઈએ છીએ, બરાબર છે. તેમ છતાં જો ધ્યાને અવારનવાર ફરિયાદ આવતી હોય તો અમે તપાસ કરીએ. અગાઉ જે ચોમાસા પહેલાં જ માપણી થઈ છે, તેમ છતાં જે મતલબ સાહેબના જે પ્રશ્નો છે હાલમાં, બરાબર છે, એ પ્રમાણે તપાસ કરીને અત્યારે કામ સ્થગિત કરાવીએ છીએ અમે. બ્રિજને બી જે લગત એને જ લગત પ્રશ્ન છે ને, લીઝના પ્રશ્નો જે છે એને લગત જે બી કાર્યવાહી છે નિયમ અનુસાર એ કરીને જાણ કરી દઈશું. અમારે જવાબદારી પ્રમાણે અવારનવાર તપાસ અમે કરતા જ હોઈએ છીએ. તેમ છતાં જે આજે સ્પેશિયલ વિઝિટ સાહેબ શ્રી ઉપસ્થિત છે ત્યાં જે અત્યારે હાલના જે અત્યારે અગત્યના જે પ્રશ્નો ઉઠ્યા છે એની અમે તપાસ કરીને જાણ કરશું. દીપક પ્રજાપતિ, રોયલ્ટી ઇન્સ્પેક્ટર.
અમે લીજા ભાડે રાખેલી છે, આપણે 2 હેક્ટર. એ તો બધું આ આપણે પિલર મારેલા જ છે બધી. એ તો સાહેબ લીજ માલિકને ખબર હોય ને, એ તો આપણે ખબર ના હોય. એ તો આપણે માપણી કરાવીને જ પછી જ ચાલુ કરેલું છે. આપણે તો રનિંગ સર બધા મશીનથી જે આપણે ખોદકામ કરીએ એટલું જ કરીએ, એથી ઊંડું તો આપણે કરતા નથી. જે 10-12 ફૂટ આપણે થતું હોય એ જ કરીએ છીએ. 30 ફૂટ છે આપણી બૂમ, 30 ફૂટની ના થાય સાહેબ. આપણે તો આ નીચે જે તમે જોવો છો એ જગ્યા પરથી જ આપણે ખોદકામ ચાલુ કરેલું છે, આપણે ઉપરથી તો કરેલું નથી સાહેબ. તમે જોઈ લ્યો ને, મારાથી થોડું કહેવાય સાહેબ. મારી સામે જ છે બધી લીજમાં, પાણીમાંથી જ રેતી નીકળે છે, બારે તો છે નહીં. યશભાઈ વીરાભાઈ આહિર.
એ તમે જે માપી આપ્યું છે એના કરતાં વિશેષ પ્રકારનું ખોદાઈ ગયું છે, જેના કારણે પુલને નુકસાન થયું છે.
એ પેલું સર ડાયવર્ઝન તો છે.
અને વધારે પડતું અહીંયા પણ જે કાયદેસર ખોદવું જોઈએ, જે તમે મેજરમેન્ટ આપ્યું એના કરતાં વધારે ઊંડાણથી અહીંયા રેતી કાઢે છે.
આનું તો સાહેબ જોડાઈ લઈએ છે તપાસમાં અત્યારે.
આ ટોટલી એના કારણે નુકસાન થયું છે પેલા બ્રિજને. આ સામે આખું દેખાય છે આપણને,
નીચે ખાડો આવે એટલે પછી ઉપરથી આવે ને પાણી એટલે ખોદાય ને.
ના એ ના જે હકીકત છે આ સામે
તમે એવું જોયા વગર આ તો આલો છો.
સામે તમને દેખાય છે તોય તમે હાસુ નથી માનતા.
દેખાય છે.
આ તમે વધારાનું ખોદકામ કરી દીધું છે, જેના કારણે પેલા બ્રિજને નુકસાન થયું. નહીં આપો ને તો આના માટે અમે ઉગ્ર આંદોલન કરીશું. ધારાસભ્ય તરીકે મારે અહીંયા ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે.
ના સાહેબ, એવી કઈ જરૂર નહીં. અમારા તરફથી તટસ્થ કાર્યવાહી છે, જે બી સાહેબ હકીકત હશે.
અત્યારે મને 2 દિવસમાં રિપોર્ટ આપો. અત્યારે ખોદકામ બંધ કરાવો. જે તમને બરાબર ધ્યાને નથી, તમને માહિતી પૂરી નથી, તો એ માહિતી પૂરી તમારી પાસે નથી તો અત્યારે એ ખોદકામ તમે સ્ટોપ કરાવી દો.
ના, એ કચેરી ખાતે છે, કચેરી ખાતેથી જે બી માહિતી લઈને આજની તારીખમાં તમને સાહેબ જવાબ આપી દઈએ, જે બી કાર્યવાહી છે.
આ ખોદકામ બંધ કરાવો.
હા,
જે તમારે મેજરમેન્ટ આપી દીધું હશે, માપ આપ્યો હશે, એ પ્રમાણે ખુદ અમને વાંધો નહીં.
હમ.
જે ઊંડાઈ વધારે પડતી અહીંયા ખોદાઈ ગઈ એની તપાસ કરો, જેના કારણે અમારે વાટાને આ ખડકલા તરફ જતા રસ્તાને નુકસાન થયું છે વધારે ખોદકામ કરવાના કારણે, કારણ કે જે તમે બાઉન્ડ્રી આપી છે એના કરતાં વિશેષ પ્રકારનું ખોદાઈ ગયું છે.
હા. તાજેતરમાં પેલું સાહેબ જૂનું છે, પણ તો બી સાહેબ તપાસ કરાય.
જૂનું હોય કે નવું હોય, જવાબદારી આપણી છે.
જે હકીકત છે સાહેબ તપાસ કરી લઈશું.
અત્યારે આ તો દેખાય છે સામે, અત્યારે આ પડ્યું છે, મશીન પડ્યું છે, તમારી સામે પડ્યું છે અને એની સામે પેલું ખોદકામ પણ થયેલું છે, આપણે જોઈએ છે.
આ સાહેબ લીઝ વિસ્તારમાં છે, પેલું છે જૂનું છે ને, આ જે કટ રહ્યો ને એ ક્રોસમાં છે. બાકી જે સર આ ખૂણો અને જે આ ખૂણો છે ને સાહેબ, એની સાહેબ તપાસ કરી લઈએ છીએ. અને રહી વાત સાહેબ વિષય તમારે જે ઊંડાણનું કીધો છે એની બી સાહેબ ઓફિસથી માહિતી મળે.
આ વધારાનું ખોદાઈ ગયું છે એની તપાસ કરવા, જેની લીજ હોય એની. આ કોની લીજ કોની છે?
નહીં તો સાહેબ એ તો સાહેબ જે રહ્યો ને આ મૂળ સ્થિતિમાં જે છે એ રીતે જ વેણ.
આ તો આ કોતર છે, પણ તમે અહીંયાથી ખોદી નાખ્યું ને, આ સીધું દેખાય છે આપણને.
આ
આ વધારે પડતું તો ખોદે છે, ત્યાં આખો કોર્નર આખો અંદર નાખી દીધો છે.
આ જે કટ રહ્યો ને
પ્લાન પ્રમાણે
એ સાહેબ
પણ કેટલો છે મહિનો કેટલો?
હોય, પણ તમે એનું લાવો. અત્યારે તમારી જોડેથી તાત્કાલિક માંગશો એટલે અમને ખ્યાલ આવે આ કેટલું ઊંડાણ ખોદી નાખ્યું છે.
દરેક લીઝની એ તો સાહેબ ઓફિસેથી તમને માહિતી મળી જશે ટૂંક સમય.
તો અત્યારે આ સ્ટોપ કરાવો.
હા આ સાહેબ જે મૂળ સ્થિતિ છે એમનું જ છે હકીકત.
આ સાહેબ પણ છે ને આખો વેણ જ આખું આ રીતના જ આવે છે. આ વેન આવે ને પાછળનું
તો વેનના કારણે
આ મૂળ વેણ છે,
એમ નહીં,
થોડું ખોદાયેલું છે.
આ જે ઘાસ ઉગી ગયેલું છે ને એ જ સ્થિતિમાં છે.
મતલબ પેલી બાજુ ખોદાણ થયું હોય, વેનમાં પાણી આવે એટલે.
સાહેબ જે રહ્યો ને આ મૂળ સ્થિતિમાં જે છે એ રીતે જ વેણ.
આ તો આ કોતર છે, પણ તમે અહીંયાથી ખોદી નાખ્યું ને, આ સીધું દેખાય છે આપણને. આ વધારે પડતું તો ખોદે છે, ત્યાં આખો કોર્નર આખો અંદર નાખી દીધો છે.
આ જે કટ રહ્યો ને.